હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે અમે ત્રણ ફેમિલી વચ્ચે ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે. તો જો કઈ રીતના અમે કઈ કેટલી ટાઈપના ભજીયા બનાવવાના છીએ એ હું તમને જે રીતે ભજીયા બનાવશું એ રીતે બતાવતી જઈશ. તો છે આ છે અમારા મરચાં અને કાંદાની રીંગના ભજીયા, આ છે અમારા ખાલી મરચાંની પટ્ટીના ભજીયા ખાટા મીઠા, અને આ છે મકાઈ અને કાંદાના ભજીયા. પછી અમે બનાવવાના છીએ કુંભણિયા. એ જે ભજીયા હું તૈયાર કરતી જઈશ એ ભજીયાનું તમને રીત બતાવતી જઈશ અને અમે મજા લઈશું લીલી અને આંબલીની ચટણી સાથે. તો તમે આવો સૌ અમારી ઘરે ભજીયા ખાવા. તો જો મારી બેનપણીઓ પણ આવી છે, અમે ત્રણેય ફેમિલી સાથે ભજીયા ખાવાના છીએ. જો આપણે અહીંયા કાંદા અને મરચાંની રીંગોને લીંબુ અને મીઠું ભરીને અને અડધો કલાક પહેલાં રાખી દીધા હતા. હવે એમાં આપણે ચણાનો લોટ જોતા પૂરતો ઉમેરીને અને એનું બેટર તૈયાર કરશું. આપણે કડકડિયા બનાવવા છે એટલે આપણે લોટ ઝાઝો ઉમેરવાનો નથી. આ રીતે મિક્સ કરી દેવાનું છે અને લોટ બધો ભીનો થઈ જાય એટલે આપણે તેલ ગરમ કર્યું છે એમાં આપણે એડ કરીને અને કડકડિયા ભજીયા બનાવીશું. હવે આમાં આપણે ઉમેરીશું થોડો ચોખાનો લોટ, બે ચમચી. તો જો આમાં આપણે નાખશું એક મોટી ચમચી ભરીને ચોખાનો લોટ અને હવે આપણે આના ભજીયા પાડીશું. એકદમ કડક અને સરસ ભજીયા થશે આપણા. જો આ રીતે છૂટા છૂટા એકદમ આપણે સરસ તેલમાં એક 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 રિંગ છૂટી પડી જાય એ રીતે ભજીયા મૂકવાના છે. અને પછી આપણે ગેસની ફ્લેમ થોડી હાઈ કરી દઈશું. અત્યારે આપણે ગેસની ફ્લેમ ધીરી રાખી છે. તો જો હવે આપણે કુંભણિયાની તૈયારી કરીશું. તો એમાં મેં લીધા છે લીલા ધાણા, લીલા મરચાં સમારેલા ઝીણા અને આદું. અને એમાં આપણે નાખીશું થોડા ધોયેલી અને સમારેલી મેથી અને એમાં નાખીશું આપણે લીલું લસણ. તો લીલું લસણ આમાં આગળ પડતું હોય છે એટલે આપણે લીલા લસણનો વધારે ઉપયોગ કરવાનો છે. અટાણે લીલું લસણ મળતું નથી, પણ મેં શિયાળામાં ફ્રોઝન કરેલું હતું એટલે લીલું લસણ મારે ઉપયોગમાં આવી ગયું છે. અને હવે આમાં આપણે જોઈતા પૂરતો ચણાનો લોટ નાખીને અને કુંભણિયાની તૈયારી કરીશું. તો જો આમાં આપણે ચણાનો લોટ જોઈતા પૂરતો લીધો છે, એમાં નાખીશું આપણે આગળ પડતું લીંબુ અને એમાં નાખીશું આપણે મીઠું સ્વાદ મુજબ.
અમે આવી રીતે ફળિયામાં પ્રોગ્રામ રાખ્યો છે, ત્રણેય ફેમિલી સાથે રાખ્યો છે અને અમારા ફળિયામાં આ રીતની ગેસ અને બધું રાખવાની સગવડ છે, એટલે અમને વાડીએ જમણવાર રાખ્યું હોય ને એવો આમ આનંદ આવે છે. તો તમે પણ જો તમારી ઘેરે આ રીતની સગવડ હોય તો ફળિયામાં આજુબાજુવાળા સાથે પ્રોગ્રામ કરજો, તો તમને પણ ખૂબ મજા આવશે. જો આ કુંભણિયાનું બેટર આ રીતે રાખવાનું છે અને કુંભણિયાને આ રીતે હાથેથી થોડા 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 તેલમાં જાય એ રીતે આપણે પાડવાના છે અને એનો સ્વાદ માણવાનો છે. તો આવો બધા કુંભણિયાનો સ્વાદ માણવા, મારા પાડોશીની સાથે કુંભણિયા ખાવા. જો આ રીતે ગોગડી, આપણે રાજકોટમાં આને ગોગડી કહે છે અને સુરતમાં આને કુંભણિયા કહે છે. તો આવા મોંઘા ભાવના લસણ અત્યારે સિઝન વગર લસણ ના મળતું હોય તો તમે તમારી ઘરે એ રીતની સગવડ હોય કે ફ્રીજમાં તમે લસણને ફ્રોઝન કરી શકતા હોય તો સિઝન હોય ત્યારે આવી વસ્તુ ફ્રોઝન કરી લેવાની, એટલે આપણને જ્યારે એનો સ્વાદ માણવો હોય ત્યારે મજા આવે ખાવાની. તો જુઓ આપણા કુંભણિયા તૈયાર થઈ ગયા છે. જુઓ ત્યાં છે ને એકદમ કડકડિયા સરસ સુરતના ફેમસ. તો ચાલો તમે બધા કુંભણિયા ખાવા અમારી ઘેરે, અને ના તો તમે પણ બનાવજો તમારી ઘેરે ફ્રેન્ડ સર્કલમાં. તો જો હવે આપણે બનાવશું લીલી મકાઈ, કાંદા અને મરચાંના ભજીયા. આ મેં લીલી મકાઈ લીધી છે, આવી રીતે અધકચરી ક્રશ કરી લેવાની છે અને કાંદાને પણ અધકચરા ક્રશ કરી લેવાના છે અને મરચાંને પણ એવી રીતે ક્રશ કરીને અને લેવાના છે. હવે આમે એમાં આપણે નાખશું થોડો ચણાનો લોટ. એમાં પણ બાઇડિંગ આવે એટલો જ ચણાનો લોટ નાખવાનો છે. અહીંયા મેં પાંચસો ગ્રામ મકાઈ લીધી છે અને એમાં અઢીસો કાંદા નાખ્યા છે અને સો ગ્રામ મરચું નાખ્યું છે પીસીને. અને હવે આને આપણે આનું બેટર બનાવીને એમાં પણ લીંબુ અને મીઠું નાખીને અને એનું બેટર બનાવી લેશું. આમાં પણ આપણે એક ચમચી ચોખાનો લોટ એડ કરીશું, કેમ કે આપણે આ ભજીયાને પણ એકદમ ક્રિસ્પી અને અંદરથી પોચા કરવા છે, બહારથી ક્રિસ્પી. આ રીતનું આપણે મકાઈનું બેટર બનાવી લીધું છે અને આમાં મેં થોડો ઈનો નાખ્યો છે, એટલે આ ભજીયા આપણે પોચા કરવાના છે. હવે એને આપણે આ રીતે તેલમાં એડ કરતા જઈશું. અને આ બાજુ અમારા ભાઈઓને અમે જમવા બેસાડી દીધા છે, તો ભાઈઓની પણ થોડી મુલાકાત લઈ લઈએ. આપણે આમાં ધાણા એડ કરતા ભૂલી ગયા છીએ, એટલે આપણે હવે થોડા ધાણા એડ કરી દઈશું. ધાણા તો રાખ્યા નથી, ના છે એમાં છે. બધા એમ કરો મસ્ત છે.
હા, મસ્ત સીન કરો.
જો આપણા મકાઈના ભજીયા સરસ તળાઈ ગયા છે. હવે આપણે જે ભાઈઓ જમવા બેઠા છે એને પીરસી દેશું. મકાઈ થોડી સ્વીટ હોય છે એટલે ભજીયા આપણા થોડા લાલાશ પડતા થઈ જાય છે, પણ તો જ મકાઈના ભજીયા ચડે છે, એટલે આટલા લાલ થવા દેવાના હોય છે. હવે આપણે કરશું બટાકાની સેન્ડવિચ. નથી ને? જો આ બટાકાની ચિપ્સ છે, એને મેં કચરી બાફી લીધી છે અને એની અંદર લસણવાળી ચટણી ભરીને અને આપણે સેન્ડવિચ બનાવી છે. એને હવે આપણે તેલમાં તળી લેશું આ રીતે. તો આ રીતે બધી બટાકાની ચિપ્સને આપણે તળી લેવાની છે. આને આપણે બટાકાની સેન્ડવિચ પણ કહીએ છીએ અને લસણવાળા બટાકા પણ કહીએ છીએ અને બટાકાની ચિપ્સના પણ ભજીયા કહીએ છીએ. તો જો તૈયાર છે આપણી બટાકાની સેન્ડવિચ. હવે આની મોજ માણશે અમારા ભાઈઓ. જુઓ, હવે આપણે કરશું આ મરચાંની પટ્ટીના. આને આપણે લીંબુ અને મીઠું ભરીને મૂકી દીધા હતા. થોડું આપણે આમાં પાણી ઉમેરીશું એનું લીંબુ અને મીઠાનું, અને એમાં ઉમેરીશું આપણે થોડો ચણાનો લોટ. તો આ ચણાનો લોટ આવી ગયો, એને આપણે એડ કરી દઈશું અને એમાં પણ આપણે કોટિંગ જ કરવાનું છે, એટલે ચણાનો લોટ ઓછો લેશું અને એમાં પણ આપણે નાખશું ચોખાનો એક મોટી ચમચી લોટ અને આને આ રીતે આપણે કોટિંગ કરી દઈશું. આમાં પાણી બિલકુલ નાખવાનું નથી. અમારે મારા દીકરાનો દીકરો અહીંયા જો રમે છે અને રાડો પાડે છે, એને બા પાસે આવવું છે, બા નવરા નથી, ભજીયા પાડવામાં બીજી છે. હવે આપણે આ રીતે એક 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 મરચાંની પટ્ટીને આવી રીતે તેલમાં એડ કરતા જઈશું. ચાલો પાંચ જાતના ભજીયા ખાવા બેનપણીઓ સાથે. આ છે બટેકાના સમોસા, કુંભણિયા, મકાઈના ભજીયા, પટ્ટીના ભજીયા અને મરચાં અને કાંદાની રીંગના ભજીયા. એની સાથે છે આંબલીની ચટણી અને એની સાથે છે ગ્રીન ચટણી, એની સાથે છે આપણી કાઠિયાવાડી છાશ. તો આવો સૌ ભજીયા ખાવા. જો મારી બેનપણીઓ સાથે હું ભજીયા ખાતી હોય તમને ગમે તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.